અલ્યા તારી આ તો મોડું થઈ ગયું. મારા કાકોને તો ઘેર બોલશે. આ તો રમવામાં રમવામાં બધો ટાઈમ જતો રહ્યો. આમાં કાકોને તો બોલશે, ઠઠારશે, હેડ જ તાણ ઘેર.
અહીંયા આયા છે ને નાતી વળી શીખર ચો નંબર નાહી જાશે તે શીખર ચોકાઈ જો કઈ આવશે, પણ મારે આપણે ભેંસોના પાસે ઊંઘવા જવું પડશે ને હજી કઈ ઘણે આવશે. આ કઈ શીખર ચો છે. હવે મને તો ઊંઘવા દઉં મારે વખત મોડું થાય છે. આ વાત તો કોક ઘેર ઊંઘ હું દઉં કરું. આવ કરે ને તું હું કરે છે તું? અરે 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 એ અરે ઓ માકડા હું કરે છે?
વચ્ચે નીકળો, નીકળો આમ. બહાર નીકળો.
ચાલ હું થયું?
આમ નીકળો.
અરે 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 હું શું છે? અમારે એટલી થાપ હું છે?
આમ નીકળો કા બહાર.
હું કહે છે તને? અરે
બહાર નીકળો, બહાર નીકળો.
નાખો લે.
આ હું થયું કે મતી
અહીંયા હું કનું છોકરા છે કે કોક થઈ ગયું તો હું તે ઘોઘલો જ દબાવે છે મારો ઓછો હા ચડી ગયો મન તો.
કેવું થયું?
ઠીક હવે ખબર નહીં યાર, ઘોઘલો જ દબાવે છે પણ હાથવી લેજો, ઘોઘલો દબાવે પર અને હેડો અમાર તો તમે પેલા જજો.
લેડો જોતાઈએ. હા, લેડો જોતાઈએ જોતાઈએ. ઓય એ છોકરા,
પૂછો લે, હેડો આમ.
આ તો યાર મોને આવતો નહીં.
મને ખબર એ પછી ઘોઘલો જ દબાવે છે યાર.
શું થયું?
હેડ કર, નાકર બહાર નીકળ, બહાર નીકળ આમ. હેડ.
અલે એ ગેમરજી,
અને પકડ યાર, અને પકડ યાર, તું મને પકડ ને નકર મરી નાખશે ને. અને આ પકડ કે ને
અને બધો દોડો બાર બાર દોડો.
ના ના મને પકડી ચોક ને ઓ પેલા ગોવા અલ્બમ ગોવાજી નીકળ નહીં ગયે.
છોડ લે,
હા
તું આનો એક કામ કરો.
છોડ દે મને.
હા હા કાકડે
અને હા કાકી ને અને દોઈનું નામ જો બોધી કરી જલ્દી લાવો જલ્દી.
ઉભા હતા ઘરમાં પૂછો.
અને આ જલ્દી ના આવો કે નકર મને લઈ જાય.
અરે ભલા કાંઈ નહીં યાર તારે.
અને આ આવ્યું ઓધનું જુ લાવો તે તને ના આવો હાથ લાજો, હાથ બધી કરજો.
છોડ દે લે.
અરે કોક કરજો તમે રવા દો, આ ઓછું ના આવે તો ફાની બોધો, માં ફાની બોધો જલ્દી.
આ ઉભા કરો.
અને જલ્દી બોધો કે ને મને નહીં જાય. ઓના હાથ બોધી કાઢો, બોધી કાઢો, બોધજો બોધજો.
લે. અલે બંધ થઈ ગયો, બંધ થઈ ગયો, બંધ થઈ ગયો.
તમે પકડો અને તેનો એક બાજુ તમે પગ પકડો, એક બાજુ પકડો.
ના,
હેડો, મને નહીં જઈએ. હેડો
એ તો મારા ભેંસ જેવો થયો.
જલ્દી હેડો. અરે બા, જલ્દી કરજો, હેડજો.
ઓનો વજન કેટલું છે યાર?
આજે આ હું કરું યાર?
આટલું તો પાડીનો હતો નહીં.
આજે પાપની ખાય છે. હેડો જલ્દી તમે યાર.
બુઆજી, આપણે એક વેન લેજો.
અચ્છા લે
એ કોમ છે, લ્યો તો ખરા.
લે આયો આયો તારનો મારો ઓળશ્યો
આ દસ વેન લેવડાયો ને.
પેલો આવતું જ નહીં ને કે
ગરીબ વેન ગરીબ વધાવો. ઓ હું થયું છે લે તને? હું દુઃખ છે કે
એ તો હું કહેવાનું નહીં પછી કોઈ.
સોવાનું દુઃખ છે ને?
ઓ સોનું દુઃખ છે,
હા, હું જોવો તો કેજી હેડ એવું નહીં
વેન લેવું છે. રાધે મેન નહીં આવે તમારા તોડીને રાધે મેન નહીં આવે.
ચોર્યું લે ચોર્યું. હા,
આપણો કલાકારને બોલાવો.
તો થઈ રહ્યો કલાકાર નહીં આવા આવા
કલાકાર આપવા દે. આ ફોન લગાવ્યો
લગાયો.
નહીં. અને મારી વાત તો પછી લે,
એટલે
હ
આમાં કોઈ આવ્યું તો તારું દુઃખ પકડાતું નહીં, મને ખબર નહીં પડી બરોબર. પણ મને એકદમ કીન તો હું તને દુઃખ તો કાઢ્યાલું લે કે ઝાટક
ના નહીં કેવું તમે કોઈ કે કીએ તો કોઈ થાય નહીં, મને લાગે છે એવું.
કારુભાઈ કહી દો, કહી દો.
કી તો કરું કે લે.
ના નહીં કરું, ચાલશે.
એ આય તારે પૈસા નથી હશે હશે મોઢા બધી એવું લાગે છે.
આપણો કશું નહીં. ના ના, આમાં કશું નહીં.
યા
આમાં કારબોય જેવું નહીં પાવ.
એવું
હા, જે હોય કહી દેવાનું.
એટલે એને એને મોટું દુઃખ છે, એટલે બહેરું નહીં આવતું. એ
નહીં તો હોટો સામાન ખબર છે એનું
કોક કરો કે એનું તાન પરિણામ
હજી ઉંમર નથી.
કોઈ ના ચાલે, એની ઉંમર થઈ જવા આવી હવે.
એટલે હંગાથી ફેવરો છો ને
આ લાગે છે એવું પણ એની ઉંમર થઈ જાય, દેખાતી નહીં, અંદર ઉંમર થઈ અંદર મોય મોય એક ના તા કે હગું પછી મારે એવું થયું એવું પછી ચોક ટાઈટચી લાઈન વળગાડું તાને કે
એવું છે. ના ના, એ વાત સાચી, એ વાત સાચી.
આવો યાર. અરે લાવજો જલ્દી.
બુઆજી, એ નવું એક પેશન્ટ આવી જુઓ.
હા. અલે હા, ઓમ આવતા દેજો, ઓમ આવતા
ઘરાક આવી તમારી.
આ હૈરા પડશે યાર મને.
રહો. અલે પણ ઓમ આવતો નીકળી લ્યા.
લે.
આજે પાકની નહીં આપો છે એમને.
અલે અરે તો ચેમ લેબુ જેવડા જેવડા ડોળા કાઢે છે લે આજે.
અને યાર આવું હતું ખબર ને, કોકનો નંબર જેવું આવા મજા.
હા બરોબર.
અને પકડો કે યાર. અને અને નાખો
કારુભાઈ ઓરાખ્યો
હાથ આયરો, હાથ આયરો, આયરો, હાથ
પકડો નાખો
માથા બારે સપાવ.
આયરો. મારા બારે લાગે છે મને.
તે ગોક ના દબાવા થાય યાર.
ના
અરે તો પકડો કે ને.
લે
અને
ઊભો ઊભો લાલ્યા ના કે પટા રાતો ચોર કરી નાખો તારે મને સીધો બેસી શકું છું.
એટલે કોને નવાઈ નું વર્જ્યું છે કેવું લે?
અને નાથુભાઈ પકડો.
ઈ ખબર છે ઘણો આવું સવાર એટલે તારે નવાઈ નું વળગી પડી છે. એ ખબર દસ પંદર થઈ ગયો સમય નહીં લે. બોલો, હું થયું કે અમુ છોકરો બોકડો તો ચેમાં કઈ તો એમ કહેજો, મને ખબર પડે હાલ.
તારું ભાઈ, તમે પેલા આયા, મેલ લેવડાવો તમારે.
આજકુન બાજુ રમવા જતો યાર.
ના, મારે નહીં લેવડાવું.
તમારા સ્કૂલ બાજુ રમવા ગયો તો એમ બરોબર ઉભા રહેજો.
તો હોય યાર. નાથુભાઈ પકડી ગયો પાછા.
હા.
તો એ કાઢી નહીં યાર.
ના હોય, હાય હાય, એવું છે? ના ના, કઈ અરે આવો તમે યાર ભગવાનની વાતો કરો છો યાર. બરાબર.